જય શ્રી વરદાયિની માં જગતજનની. માતા વરદાયિનીના પલ્લી અભિષેક પછીનું ઘીને ભક્તોના પગ નીચે ગધેડે ગવાય અને ઘીને રોડ ઉપર વહાવીએ તો માતા વડેચી રાજી થાય? ગાય માતાનું પવિત્ર ઘી ગામના રસ્તા પર ચોપડાતું ચકડોળ બને, ગંધાય, ભંગાર થાય, એ પ્રસાદ છે કે પાપ? જો એ ઘી રોટલી પર ચોપડાય તો શક્તિ બને, પણ રસ્તા પર ચોપડાય તો અસન્માન બને. રૂપાલના પલ્લી મંડળો, આ મારો વિરોધ નથી, આ તો માતા વરદાયિનીના પ્રસાદનું સન્માનની માગ છે. ગંધ નહીં, પ્રસાદ થવો જોઈએ. ભંગાર નહીં, આરોગ્ય થવું જોઈએ. રસમ નહીં, જાગૃતિ થવી જોઈએ. પ્રથાને બચાવીએ, પ્રથાનો અપમાન ન કરીએ. પ્રસાદને રસ્તા પર નહીં, હૃદયમાં ચોપડીએ. માતાજી માટે આજે તમારી કલમમાંથી એક ભાવવલીની કોમેન્ટમાં જરૂર લખજો. Radheshyam Rupal Palli, phone 7016159450.